Ahmedabadમાં મહિલા મતદારોએ પણ મતદાનમાં ઉત્સાહ દાખવ્યો, જેમાં ખાસ કરીને પ્રથમ વખત મતદાન કરતા યુવા મતદારોએ પણ લોકશાહીમાં પોતાની મતદાનની ફરજ નિભાવી હતી.
રેણુકાબેન, આપ એક મહિલા ઉમેદવાર છો, આવનાર સરકાર પાસે શું આશા અપેક્ષા રાખી રહ્યા છો?
બસ, હું સ્ત્રી સશક્તિકરણની આશા રાખું છું. મારા બાળકો સારું ભણે, એજ્યુકેશન મળે એ રીતે.
જી ચોક્કસ. એજ્યુકેશનનો મુદ્દો ખૂબ જ મહત્વનો છે. આપ મહિલા ઉમેદવાર તરીકે એવી કઈ બાબતો છે જેને ધ્યાનમાં લઈને મતદાન કર્યું છે?
હું સરોજ ક્રિશ્ચિયન. એકથી બાર ધોરણમાં બાળકોને છે ને મફત શિક્ષણ મળે, એક પણ ફીનું ફી ના હોવી જોઈએ. અને આવનારી સરકાર એવી હોય કે વિધવા બહેનો છે એમને પેન્શનનો વધારો કરે.
આપ ફોર્ટી ટુ યર્સથી મતદાન કરી રહ્યા છો, પહેલાની સરકાર બી જોઈ હશે, આ વખતે સરકાર જોઈ છે. મુખ્ય મહત્વના મુદ્દા જે છે, કયા મહત્વના મુદ્દા આપે આ વખતે ધ્યાનમાં રાખીને તમારું મતદાન કર્યું છે?
હા, એક તો મહિલા સશક્તિકરણ અને એક ગેસના ભાવ ઓછા થાય અને જે કોન્ટ્રાક્ટ સિસ્ટમ છે એ બંધ થઈ અને બધાને કાયમી થાય.
વિશ્વ, આપ આજે પહેલીવાર મતદાન કરવા જઈ રહ્યા છો, શું આશા અપેક્ષા છે?
અમારી સરકારથી એક્સપેક્ટેશન્સ છે કે જે જે એજ્યુકેશન જે સ્ટુડન્ટ્સને મળે છે તે થોડું હાઈ લેવલનું હોવું જોઈએ અને જે પ્રાઇવેટ કોલેજીસ છે તેની ફીસ થોડી ઓછી થઈ જવી જોઈએ, જેનાથી પેરેન્ટ્સને કોઈ પણ મતલબ ભાર ઓછો થાય.
પહેલીવાર તમારો મતાધિકારનો ઉપયોગ કરવા જઈ રહ્યા છો, ફર્સ્ટ ટાઈમ વોટ કરી રહ્યા છો, શું આશા અપેક્ષા છે, કેવા પ્રકારની સરકાર પાસેથી આપને?
મતલબ એક વર્ષથી પીટીસીની ભરતી થઈ નથી, તો મતલબ મહિલાઓ માટે અનામત હોવું જોઈએ, પછી ફિમેલ પ્રોટેક્શન આ બધું હોવું જોઈએ.
આપનું શું મત છે, કેવા પ્રકારની આશા અપેક્ષા છે અને ખાસ કરીને કયા એવા મુદ્દાઓ છે કે જેને ધ્યાનમાં રાખીને તમે આજે ફર્સ્ટ ટાઈમ મતદાન કરવા જઈ રહ્યા છો?
હા, મારું નામ જાદવ હેપી છે. એકચ્યુઅલી હું એમ કહેવા માંગુ છું કે મેં આ વખત ફર્સ્ટ વોટિંગ કર્યો છે. હું બહુ ઉત્સાહમાં હતી, કેમ કે ફર્સ્ટ વખત વોટ કર્યો એટલે મારી આશા છે કે વધુમાં વધુ ગવર્મેન્ટ સ્કૂલો, કોલેજો ખોલવી જોઈએ, જેથી ગરીબના બાળકોને વધુ શિક્ષણ મળી શકે, એ લોકો આગળ વધી શકે અને એમ ફિમેલને, વુમનને એ લોકોને બી પ્રોટેક્શન મળવું જોઈએ, જેથી રાતે એ લોકો ગમે તે એરિયામાં સેફલી રીતે.